અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદના કારણે ઔદ્યોગિક પ્રદૂષિત કલરયુક્ત અને દુર્ગંધવાળું પાણી વરસાદી પાણી સાથે સી પમ્પિંગ પાસે ભેગું થઈ વરસાદી ગટરમાં થઈ અમરાવતી ખાડીમાં ગયું છે. આ પ્રદૂષિત આ પ્રદૂષિત પાણી અમરાવતી ખાડીમાં જવાના કારણે અસંખ્ય માછલીઓના મરણ થયા છે. આ બાબતની મૌખિક ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અંકલેશ્વર અને ગાંધીનગરને કરવામાં આવી હતી. પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદના અનુસંધાને અમરાવતી ખાડીને સ્થળ મુલાકાત વખતે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયા, સરકારની પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિ, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સિલડિયાએ સ્થળ તપાસ કરી હતી. જીપીસીબી દ્વારા અમરાવતી ખાડીના પાણીનું અને મૃત્યુ પામેલ માછલીઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા.
આજ રોજ આપણે અહીંયા આ ઉછાલી ગામ ખાતે અમરાવત પસાર થતી અમરાવતી ખાડી પાસે ઊભા છે, જ્યાં જોઈ શકાય છે કે માછલાઓનું મરણ થયું છે અને જે પાણી છે એ કલરયુક્ત છે, એ સ્મેલવાળું છે. આ બાબતની ફરિયાદ જીપીસીબી અંકલેશ્વર અને ગાંધીનગરને કરવામાં આવતા જીપીસીબીના આરઓ રાખોલિયા સાહેબ હાજર છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના પ્રમુખ સાહેબ સેલરી સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે અને એમણે પણ જાતે નિરીક્ષણ કર્યું છે. હવે આ એક તપાસનો વિષય છે કે આટલું બધું વરસાદ નથી તે છતાં એફ્લુઅન્ટ આ ખાડીની અંદર આવે છે. આપ જોઈ શકાય છે કે ખાડીમાં પણ પ્રદૂષિત પાણીની સ્મેલ આવી રહી છે અને આ પ્રથમ ઘટના નથી, આ અગાઉ પણ અનેક વખતે આવી ઘટનાઓ બની છે અને આ નિંદનીય છે. આની તપાસ થવી જોઈએ અને સખત કાર્યવાહી થવી જોઈએ કે ઓછા વરસાદમાં પણ ઔદ્યોગિક પ્રદૂષિત પાણી ખાડીઓમાં કેમ વહી જાય છે.